મોડી રાત્રે ગીર સોમનાથમાં મેઘરાજાની તોફાની બેટિંગ. સુત્રાપાડા સહિત તાલુકાના સમગ્ર વિસ્તારોમાં તોફાની બેટિંગ. સુત્રાપાડામાં સૌથી વધુ 9 ઇંચ વરસાદ ખાબક્યો, તો વેરાવળમાં 6 ઇંચ, ગીરગઢડા, કોડીનારમાં 5 ઇંચ વરસાદ નોંધાયો, ત્યારે જ્યારે તાલાલા અને ઉનામાં 3-3 ઇંચ વરસાદ ખાબક્યો. સુત્રાપાડામાં 24 કલાકમાં 12 ઇંચ વરસાદ નોંધાયો. સુત્રાપાડામાં તોફાની બેટિંગથી પ્રશ્નાવડા ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, અનેક ઘરોમાં પાણી ભરાયા. મોડી રાત્રે મેઘરાજાએ લોકોની ઊંઘ બગાડી. માધવરાય મંદિર 10 ફૂટ પાણીમાં જળમગ્ન. 24 કલાકમાં 11 ઇંચ વરસાદ, માત્ર રાત્રિના 4 કલાકમાં જ 7 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. વાવડી, પ્રશ્નાવાડા સહિતના ગામોમાં પાણી ભરાયા, નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા. સુત્રાપાડા પ્લે સેન્ટર શાળાના મેદાનમાં વર્ષો જૂનું વૃક્ષ મૂળ સાથે પડ્યું. ઘંટિયા પ્રાચી ખાતે શ્રી માધવરાય મંદિર આશરે 10 ફૂટ પાણીમાં ગરકાવ થયો. શ્રદ્ધાળુઓને મુશ્કેલી, હવે બહારથી જ કરવાના રહેશે દર્શન. સુત્રાપાડા શહેર સહિત સમગ્ર તાલુકામાં ગત રાત્રિથી અતિભારે વરસાદ વરસતા ખેતરો, નદી નાળા તથા પિયત માટે ખેડૂતોએ બનાવેલા વાવો જળબંબાકાર જોવા પડ્યા. અનેક વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ. સ્થાનિક વહીવટી તંત્ર પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને જરૂરી તકેદારીના પગલાં લઈ રહ્યું છે.
રાતથી વરસાદ સખત ચાલુ છે. નીચાણવાળા આખા બધી મકાનોમાં પાણી ઘૂસેલા છે ને અત્યારે હું પણ મારી પરિસ્થિતિમાં પાણીમાં જ છે. અમે રૂમમાંથી, મકાનમાંથી પાણી કાઢીએ જ છે.
કેટલા વાગે વરસાદ ચાલુ છે? શું છે આખી વિગત?
વરસાદ ચાલુ થયો રાતના 8 વાગે થી લઈને સવારના 4, 4:30 સુધી.
રિપોર્ટર વિજયસિંહ બારડ, સુત્રાપાડા, ગીર સોમનાથ.